નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભારતમાં NRI સાથે બનેલી એક ઘટના છે. અમારી બાજુનો ફ્લેટ NRI વર્ષોથી લીધેલ છે. છ મહિનાથી ઘર ખોલી કાકા અને કાકી રહેતા હતા. એમના બાળકો યુએસએ સેટ થઈ ગયા હોવાથી હવે એને બાકી રહેલ જિંદગી ઇન્ડિયામાં કાઢવી તેવું નક્કી કરી તેઓ અહીં રહેવા આવેલ. મેં પણ તેઓ એકલા હોવાથી કીધું હતું, તમને કાંઈ કામકાજ હોય તો કહેજો, ચિંતા કરતા નહીં. કાકા કાકી આનંદી સ્વભાવના હતા. કોઈ કોઈ વખત એ રાત્રે બેસવા આવે અને પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિ વિશે વાતો કરે છે. છ મહિના પૂરા થયા હશે. એક દિવસ કાકા કાકી અમારે ત્યાં રાત્રે બેસવા આવ્યા. છ મહિના પહેલાંની વાતો અને આજની તેમની વાતોમાં એ તફાવત દેખાતો હતો. બેટા, હવે અમે ગમે ત્યારે પાછા યુએસએ દીકરા પાસે જવાની તૈયારી કરીએ છીએ. મેં કીધું, કેમ કાકા, અમારી સાથે ના ફાવ્યું? તમે તો કહેતા હતા હવે કે અમેરિકા ફરીથી નથી જવું. અહીંના લોકો માયાળુ છે, સગા સંબંધી બધા અહીંયા છે, દીકરી પણ ગામમાં છે, મારા જેવો પાડોશી છે, તો કોઈ વાતે તમને તકલીફ પડી? બેટા, આ વીતેલા છ મહિનામાં મને બધો જ અનુભવ થઈ ગયો છે. મને એમ હતું અહીં આવી એકબીજાને મળશું, સુખ દુઃખની વાતો કરશું. કોઈને મળવા જઈએ તો પહેલી વખત સારો આવકાર મળ્યો, બીજી વખત જઈએ એટલે ઠંડો આવકાર. ટીવી ચાલુ રાખી વચ્ચે વચ્ચે થોડી વાત કરી લે. આપણે મનમાં બેઇજ્જતી થાય કે આપણે અહીં ક્યાં આવ્યા. ત્યારે ગામમાં દીકરી છે તો અવારનવાર આવશે, મળશે તેવા ખ્યાલોમાં હતા. પણ દીકરી મોબાઈલ કરી ખબર અંતર પૂછી લે પૂછી લે છે. ફોન ઉપર બધા લાગણી બતાવે, ડાઈ ડાઈ વાતો કરે. બેટા, રૂબરૂ જઈએ ત્યારે એ વર્તન એ સાવ બદલાઈ ગયું હોય છે. બધા પોતપોતાની જિંદગીમાં મશગુલ છે. બેટા, નકામા લાગણીશીલ થઈને દુઃખી થવા અહીં આવ્યા એવું લાગી રહ્યું છે. તેના કરતાં જેવા છે તેવા દેખાતા ધોળિયા સારા, બાહ્ય આડંબર તો જરા પણ નથી. અરે શું વાત કરું બેટા, થોડા દિવસ પહેલા હું ગ્રીન સિગ્નલ થયા પછી ઝીબ્રા રોડ ક્રોસ કરતો હતો તો પણ એક ગાડી સડસડાટ આવી મને ઉડાવતા રહી ગઈ. પાછો બારીમાંથી યુવાન લાગતો છોકરો બોલ્યો, એ ડોહા, જોતો નથી, મરવા નીકળ્યો છે? હું તો બે મિનિટ સ્તબ્ધ થઈ ગયો. આ મારી કલ્પનાનો ભારત દેશ કે જ્યાં યુવા પેઢીને બોલવાની પણ ભાન નથી, નાના મોટાનું જ્ઞાન નથી, ટ્રાફિક સેન્સનું નામ જ નહીં. હું શું કલ્પના કરી અહીં આવ્યો હતો?
ત્યાં ઘરડા કે બાળકને જોઈ ગમે તે સ્પીડથી વાહન આવતું હોય, બ્રેક મારી તમને માન સાથે પહેલા જવા દે ને અહીં મારા વાંક ગુના વગર ગાળો સાંભળવાની. વિચારતો વિચારતો જતો હતો ત્યાં પથ્થર જોડે મારો પગ ભટકાયો, મારા ચશ્મા પડી ગયા. હું ગોતતો હતો ત્યાં એક મીઠો અવાજ આવ્યો, "Uncle, may I help you?" બેટા, સોગંદથી કહું છું, મને બે મિનિટ તો એ રણમાં કોઈ ગુલાબ ખીલ્યું હોય તેવો ભાસ થયો. અહીં છ મહિનાથી આવ્યો છું. બેટા, "May I help you?" એ જેવો શબ્દ મેં નથી સાંભળ્યો. મેં આવો મધુર ટહુકો કરનાર સામે જોયું. એક દસથી બાર વર્ષનું બાળક હતું. "અંકલ, આ તમારા ચશ્મા." મેં માથે હાથ ફેરવી thank you કીધું. બેટા, ક્યાં રહે છે? અહીં હું એ મારા દાદાને ત્યાં ક્રિસમસ વેકેશનમાં આવ્યો છું. એટલે ઇન્ડિયામાં નથી રહેતો? ના અંકલ. અમે વાતો કરતા હતા ત્યાં તેના પપ્પા મમ્મી આવ્યા. હાથ જોડી બોલ્યા, "નમસ્તે અંકલ." એકબીજાએ વાતો કરી. છેલ્લે ઘર સુધી પણ એ મૂકી ગયા. બેટા, હું વિચારતો હતો, નાહકના પશ્ચિમની સંસ્કૃતિને આપણે વખોડીએ છીએ. ખરેખર સંસ્કાર, ડિસિપ્લિન, ભાષા તો તે ધોળિયાઓની સારી છે. આપણે આંધળું અનુકરણ કરવા એ નીકળ્યા છીએ. ખરેખર જે શીખવાનું છે તે શીખતા નથી. ધોબીના કૂતરા જેવી દશા થઈ છે. ટૂંકી ચડ્ડી કે ટી શર્ટ પહેરેથી આધુનિક નથી થવાતું. આજના યુવાનોને કેમ સમજાવવું કે વાણી વર્તન એ તો દેશની પ્રગતિનો પાયો છે. જ્યાં વાણી વર્તનના ઠેકાણા નથી ત્યાં દેશનો ગમે તેટલો વિકાસ થાય તે ગાંડો જ લાગે. બેટા, હજુ એ શબ્દ મને યાદ આવે છે તો હસવું પણ આવે છે અને દુઃખ પણ થાય છે. એ ડોહા મરવા નીકળ્યો છે, જોતો નથી? સો ટકા સાચી વાત છે. એ સ્વીકારવું ઘણું અઘરું છે. આપણી આખી સોસાયટી અત્યંત એ દંભી છે, જ્યારે પશ્ચિમી સંસ્કૃતિમાં પારદર્શકતા છે. જેવા છે તેવા જ દેખાય છે. આપણા સમસ્ત સમાજની એ માનસિકતામાં પરિવર્તનની જરૂર છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું અવનવા વીડિયો સાથે. Thank you.